નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
બહાદુરપુર શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષા કલા મહાકુંભ અંતર્ગત કાર્યક્રમમાં 400 સ્પર્ધકો વિદ્યાર્થીઓનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના બહાદુરપુર શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષા કલા મહાકુંભ 2025-2026 અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 400 જેટલા સ્પર્ધકોએ 14 જેટલી ઇવેન્ટમાં અલગ અલગ વયજૂથ પ્રમાણે ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમારંભના અધ્યક્ષ શ્રી અને ઉદ્ઘાટક શ્રી શ્રીમતી મલકાબેન ભાવિનભાઈ પટેલ, પ્રમુખ શ્રી, છોટાઉદેપુર જિલ્લા પંચાયત, મુખ્ય મહેમાન શ્રી ભૌમિકભાઈ દેસાઈ, ચેરમેન એપીએમસી સંખેડા તેમજ સરપંચ શ્રી બહાદુરપુર, સંખેડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી દીપિકાબેન રાહુલભાઈ તડવી, શ્રી સંજયભાઈ દેસાઈ, વાઇસ ચેરમેન એપીએમસી ચેરમેન શ્રી, નાગરિક બેંક ડિરેક્ટર શ્રી, બરોડા અર્બન બેંક સંખેડા, શ્રીમતી જશોદાબેન બારિયા, સદસ્ય શ્રી, જિલ્લા પંચાયત, શ્રીમતી નયનાબેન તડવી, ન્યાય સમિતિ ચેરમેન, તાલુકા પંચાયત સંખેડા, શ્રી સાર્વજનિક સંસ્કાર મંડળ બહાદુરપુર પ્રમુખ શ્રી હસમુખભાઈ મજમુદાર, મંત્રી શ્રી અરવિંદભાઈ મજમુદાર વગેરે હાજર રહ્યા હતા. તેમજ બહાદુરપુર ગામના સરપંચ શ્રી ભૌમિકભાઈ દેસાઈ દ્વારા સ્પર્ધક વિદ્યાર્થીઓને શુભ આશીષ પાઠવવામાં આવ્યા. દરેક કાર્યક્રમમાં વધુમાં વધુ વિદ્યાર્થીઓ સ્પર્ધામાં ભાગ લે તેમ વિદ્યાર્થીઓને જણાવ્યું હતું. તેમજ આ કાર્યક્રમ દરમિયાન સ્પર્ધકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રિપોર્ટર યતીન રાઠવા, સંખેડા, છોટાઉદેપુર.